નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, આખરે જુલાઈ મહિનાથી વધી જશે લાખો આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોનો પગાર. સાથે સાથે મિત્રો, જૂન મહિનામાં આવી એક નવી એક અપડેટ, તો તેના વિશે મિત્રો આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ તે લોકો બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર આગળ ભરતી બાબતે, પગાર બાબતે, કોઈ મિની આંગણવાડી કાર્યકર તેડાગર કોઈ ભરતી આવે યા કોઈ પણ આંગણવાડી માટે ઉપયોગી બને, તમામે તમામ માહિતી તમને આ ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમને ખ્યાલ છે તે મિત્રો, જે આવતીકાલે મિત્રો 4 જૂન એટલે કે તમને લોકસભાના ચૂંટણીનું પરિણામ આવતીકાલ છે મિત્રો જાહેર થવાનું છે. લોકસભા ચૂંટણી પરિણામ આવતીકાલે જાહેર થશે. ત્યારબાદ મિત્રો 20 જૂને જે પણ સરકાર બનશે તે સરકાર બનશે. ત્યારબાદ મિત્રો, આ તમારા જે મહિનાની જે આંગણવાડી કાર્યકર તેડાગરનું જે પગાર બાબતે જે અપડેટ આવશે મિત્રો, તમને ખ્યાલ છે કે લોકસભા ચૂંટણી પહેલાં જ એક મહત્વ ગુજરાત સરકારે મહત્વની જે અપડેટ આપી હતી કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને પગાર વધશે ને ક્યારે વધશે, તમને ખ્યાલ જુલાઈમાં કીધું તો શું મિત્રો જુલાઈમાં 100% પગાર વધશે કે નહીં, તો તેના વિશે આપણે વિડીયો ચર્ચા કરીશું. તો વિડીયો ગમે વિડીયો લાઈક અને ચેનલ નવા ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમને પહેલાં તો મિત્રો મહત્વમાં બધી કેટલો પગાર વધશે, તો તમને ખ્યાલ છે તે મિત્રો, ગુજરાત છે મિત્રો, ગુજરાત આંગણવાડી સૂચિત પગાર વધારે 2024 છે. આંગણવાડી માનવ કર્મીઓ છે, જે આંગણવાડી કાર્યકર છે, તમે જોઈ શકો છો આંગણવાડી કાર્ય 4500, કેન્દ્ર સરકાર 60% 2018થી 100% 2022ના ટોટલ મિત્રો હાલમાં 10,000 મળે છે. રાજ્ય સરકાર સૂચિત પગાર વધારો 2500 કર્યો, એ કેન્દ્ર સરકાર સૂચિત વધારો 3500 કર્યો અને 1 જુલાઈથી મિત્રો, 1 જુલાઈથી એક મહિના પછી તે તેમને 16,000 રૂપિયા મળશે. તેવી જ રીતે મિત્રો આગળ તેડાગર માટે 5500 હતો મિત્રો હાલ મહિનાનું વેતન, તેમને વધશે 9500. અને સાથે સાથે મિત્રો જે મિની આંગણવાડી કાર્યકરને તેમને પણ મિત્રો ટોટલ 10,000 મળતા હતા અને તેમને પણ મળશે હવે 16,000 રૂપિયા. તો મિત્રો શું આગામી એટલે કે 1 જુલાઈથી શું ખરેખર જે ગુજરાત સરકારે જે કહ્યું હતું કે 1 જુલાઈથી જે આંગણવાડી કાર્યકર બહેનોને પગાર વધશે તો નહીં, તો મિત્રો હવે જોઈ જણાવશે કે આગળ આગામી સમયમાં એટલે કે 1 જુલાઈ જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો પગાર વધશે મિત્રો, લાગી તો 100% વધશે તે માહિતી પ્રાપ્ત થાય છે. એટલે મિત્રો તે આંગણવાડી જે કાર્યકર બહેનો તે પહેલાં કોઈ અપડેટ આવશે જૂન મહિનામાં તો તમને જાણ કરવામાં આવશે. ત્યાં આગળ મિત્રો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, તમને આવીના અપડેટ મળી રહેશે. Thank you very much.